કોઈ ઉત્તરાખંડના કોઈ ગામડામાં આપણે આવી ગયા હોય ને એવો અહેસાસ થાય, કેમ કે બંને બાજુ સરસ મજાના કુદરતી સૌંદર્યથી લીલોતરીથી ભરેલા ડુંગરની વચ્ચોવચ્ચ આ ગામ આવેલું છે. તમે જોઈ શકો છો, અહીંયા બિરાજમાન છે જગ વિખ્યાત અને પ્રાચીન સમયનું માં બ્રહ્માણી માતાનું મંદિર. ચારે કોરા તમને સરસ મજાના ડુંગરો, પર્વતો, જંગલોથી ઘેરાયેલા, લીલોતરીથી ઘેરાયેલા ડુંગર જોવા મળશે. તમે જોઈ શકો છો. પેલા ડુંગર ઉપર હતું બ્રહ્માણી માતાજીનું મંદિર, અહીંયા છે મહાકાળી માતાજીનું મંદિર. તો હવે દર્શન કરીએ માં મહાકાળીના. હા, હેલો, નમસ્કાર મિત્રો, અમારી ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે આવી પહોંચ્યા છીએ સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના વાંટડા ગામે, જ્યાં પ્રાચીન સમયનું અને પૌરાણિક સમયનું જગ વિખ્યાત શ્રી બ્રહ્માણી માતાનું અને સામેના ડુંગર ઉપર શ્રી મહાકાળી માતાજીનું જગ વિખ્યાત મંદિર આવેલું છે. તો આજના વિડીયોમાં આપણે દર્શન કરીશું બ્રહ્માણી માતાજીના, સાથે જ મહાકાળી માતાના પણ દર્શન કરીશું. તમે અને હું સાથે મળીને માતાજીના દર્શન કરીશું. આ મંદિર ક્યાં આવેલું છે, તમે કઈ રીતે પહોંચી શકો, આ મંદિરનો ઇતિહાસ શું છે, મંદિર કેટલું જૂનું છે, તમામ જાણકારી આજના વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તે પહેલા અમારી ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા માટે નમ્ર વિનંતી છે. શરૂ કરીએ આજનો આ વિડીયો. મિત્રો, સામે છે વાંટડા ગામ. આપણે સામેના રસ્તેથી આવ્યા, ત્યાં સરસ મજાનો આરસીસીનો રોડ બનાવેલો છે ઉપર આવવા માટે. બંને મંદિર તરફ જવા માટે આરસીસીનો રોડ બનાવેલો હોય અને જો તમારે ચાલતું આવવું હોય તો સામે તમે જોઈ શકો છો, ત્યાં વ્હીકલ મૂકીને અહીંયા સરસ મજાના પગથિયા બનાવેલા છે. તમે જોઈ શકો છો, પગથિયા ચડીને પણ તમે અહીંયા આવી શકો છો. આપણે વ્હીકલ લઈને ડાયરેક્ટ ઉપર આવી ગયા છીએ. મંદિરની આજુબાજુનું વાતાવરણ જોઈ શકો છો તમે, સરસ મજાનું. જ્યારે વરસાદ પડે ને ભાઈ, અને પછી જે ડુંગર ઉપરના જે નજારા છે ને, એક નંબર જોવા મળે. તમને જોઈ શકો છો, બધી જ બાજુ લીલીછમ લીલોતરી અને ગ્રીન હરી જોવા મળશે. કુદરતી સૌંદર્ય ચારે કળાએ ખીલી ઉઠે છે ભાઈ. અને સામે છે બ્રહ્માણી માતાજીનું મંદિર. ચાલતા ચાલતા જઈશું માં બ્રહ્માણીના દર્શન કરવા માટે. અને આ છે મંદિરનો પરિસર, તમે જોઈ શકો છો. સામે છે માની બ્રહ્માણી માતાની ધજા લહેરાઈ રહી છે. આ બાજુ કાળ ભૈરવ દાદાનું મંદિર આવેલું છે, તો દર્શન કરી લો. જય કાળ ભૈરવ દાદા. અહીંયા કાળ ભૈરવ દાદાના દર્શન કરીને એક્ઝેક્ટ એમની સામે બટુક ભૈરવનું પણ મંદિર આવેલું છે, તો દર્શન કરી લઈએ બટુક ભૈરવના. તો આ છે બટુક ભૈરવનું મંદિર, તો દર્શન કરી લો. બંને બાજુ દર્શન કરીને જેવા એન્ટર થઈએ એટલે અહીંયા બિરાજમાન છે બ્રહ્માણી માતાજી. આ હવન કુંડ છે અને આ છે મંદિરનો ગર્ભગૃહ. તો દર્શન કરીએ બ્રહ્માણી માતાજીના. અહીંયા બિરાજમાન છે જગ વિખ્યાત અને પ્રાચીન સમયનું માં બ્રહ્માણી માતાનું મંદિર. મંદિરનો ગર્ભગૃહ પણ સરસ રીતે મઢેલો છે કાથી, તમે જોઈ શકો છો. તો જેણે જેણે આ મંદિરના દર્શન કર્યા હોય કોમેન્ટમાં જય બ્રહ્માણીમાં લખવાનું ભૂલશો નહીં. અને આ છે બ્રહ્માણી માતાજીનું જગ વિખ્યાત અને પ્રાચીન સમયનું મંદિર. બાજુમાં અહીંયાથી મંદિર પરિસરની એકદમ બાજુમાં તમે જોઈ શકો છો, સરસ મજાનું વાંટડા ગામ આવેલું છે. આ ગામ જોયા પછી તમને એવો અહેસાસ થશે કે ભાઈ કોઈ ઉત્તરાખંડના કોઈ ગામડામાં આપણે આવી ગયા હોય ને એવો અહેસાસ થાય, કેમ કે બંને બાજુ સરસ મજાના કુદરતી સૌંદર્યથી લીલોતરીથી ભરેલા ડુંગરની વચ્ચોવચ્ચ આ ગામ આવેલું છે. તમે જોઈ શકો છો.
સામે તમને દર્શન કરાવ્યા, પેલા ડુંગર ઉપર હતું બ્રહ્માણી માતાજીનું મંદિર, અહીંયા છે મહાકાળી માતાજીનું મંદિર. તો હવે દર્શન કરીએ મા મહાકાળીના. તો આ છે મહાકાળી માતાજીના મંદિરનો ગર્ભગૃહ. તો તમે પણ મા મહાકાળીના દર્શન કરી શકો છો અને જેણે જેણે પણ પુરાણા પાવાગઢ મહાકાળી માતાજીના દર્શન કર્યા હોય એ કોમેન્ટમાં જય મહાકાળી માં જરૂરથી લખજો અને દર્શન કરી લો મા મહાકાળીના, જે વાંટડા ગામે બિરાજમાન છે. સામે છે મહાકાળી માતાજીનું મંદિર. મંદિરના ડુંગર ઉપરથી તમને કંઈક નીચેના દ્રશ્યો આવી રીતે જોવા મળશે. સરસ મજાના કુદરતી વાતાવરણની વચ્ચે, લીલોતરીની વચ્ચે સામે છે સરસ મજાના ડુંગરો. તો આ છે વાંટડા ગામે આવેલું મહાકાળી માતાજીનું પ્રાચીન એવું મંદિર. મહાકાળી માતાજીના મંદિરની એકદમ પાછળના ભાગે મણિધર ગોગા મહારાજનું મંદિર પણ આવેલું છે. તો તમે ગોગા મહારાજના પણ દર્શન કરી શકો છો. કોમેન્ટમાં જય ગોગાજી પણ લખી શકો છો. જય ગોગા મહારાજ. તો મિત્રો, આ હતું મહાકાળી માતાજીનું અને બ્રહ્માણી માતાજીનું જગવિખ્યાત અને પ્રાચીન સમયનું મંદિર. તમને સૌથી પહેલા દર્શન કરાવ્યા બ્રહ્માણી માતાના અને એ જ ડુંગર ઉપર સામેની તરફ મહાકાળી માતાજીનું મંદિર આવેલું છે, જે વિડીયોના પાછળ તમે જોઈ શકો છો એ છે મહાકાળી માતાજીનું મંદિર. વાંટડા ગામે એક જ ડુંગર ઉપર સામે સામેની તરફ બંને માતાજીના મંદિરો આવેલા છે. તો તમે જ્યારે પણ હિંમતનગર બાજુ આવ્યા હોય તો હિંમતનગરથી લગભગ 15થી 16 કિલોમીટરના અંતરે વાંટડા ગામે મહાકાળી માતાજીનું અને આ બ્રહ્માણી માતાજીનું મંદિર આવેલું છે. તો તમે જ્યારે પણ આવો તો આ મંદિરની મુલાકાત લઈ શકો છો. બાકી તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો અને બીજા આવા વિડીયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. જય માતાજી.